શ્રી ગણેશાય નમઃ. જય શ્રી કૃષ્ણ. આજે આપણે શ્રાવણ માસની અમાસે ગાય તુલસી વ્રત કહેશું. વ્રતની વિધિ. આ વ્રત શ્રાવણ માસની અમાસે કરવાનું હોય છે. એ વખતે વ્રત કરનારે સવારે વહેલા ઉઠી નાહી ધોઈને ગાય તુલસીનું પૂજન કરવું. કથા વાંચ્યા કે સાંભળ્યા પછી એક વખત જમવું. લીલા શાકભાજી, અનાજ ન ખાવા તથા લીલા રંગના કપડાં ન પહેરવા. આ વ્રત કુંવારી છોકરીઓ પોતાને મનગમતો વર મળી રહે તે માટે કરે છે તથા નિસંતાન સ્ત્રીઓ સંતાન પ્રાપ્તિ માટે કરે છે. કથા. કોઈ એક ગામમાં એક બ્રાહ્મણ બ્રાહ્મણી રહેતા હતા. તેમને એક છોકરી હતી. તેણે મનગમતો વર મેળવવા માટે ગાય તુલસીનું વ્રત કરવા માંડ્યું, પણ તે વ્રત પૂરું કરે એ પહેલાં જ તે મૃત્યુ પામી. પછી એ બ્રાહ્મણ કન્યાએ એક કોળી કુટુંબમાં જન્મ લીધો. ત્યાં તેનું નામ કમળા રાખવામાં આવ્યું. કમળા પૂર્વજન્મ કરતાં પણ અધિક રૂપાળી હતી, જાણે કાદવમાં કમળ ખીલ્યું. ધીરે ધીરે કમળા મોટી થવા લાગી. તેના માતા પિતાને હવે તેના લગ્નની ચિંતા સતાવવા લાગી. એવામાં એક વખત ત્યાં થઈને એ ગામનો રાજનો કુંવર નીકળ્યો. તેને કમળાને જોઈને એના રૂપથી અંજાઈને મોહી પડ્યો. તેને કમળાને કહ્યું, હું તારી સાથે લગ્ન કરવા માંગુ છું. આથી કમળા શરમાઈ ગઈ અને બોલી, રાજકુંવર, અમે તો હલકું વર્ણ કહેવાઈએ, અમારી કોળીની જાત તે વળી મહેલમાં શોભતી હશે? છતાં કુંવર એકનો બે ન થયો. રાજાને ગમે તે રાણી, છાણા વીણતી આણી, એ કહેવત અનુસાર તેને પરણીને મહેલે લઈ આવ્યો. રૂપાળી કમળાને લઈ કુંવર તો મહેલમાં આવ્યા. તેને જોઈને કુંવરના માતા પિતા ખુશ ખુશ થયા અને કુંવરને રાજપાટ સોંપ્યા. ગાય માતાએ તુલસી માતાએ કોળીની છોકરી કમળાને રાજ અપાવ્યું. એ તો રાજાની રાણી બનીને મહેલમાં મજા કરવા લાગી. થોડા દિવસ પછી રાજા કમળાને લઈ મુગ્યા રમવા વનમાં ગયો. ત્યાં તેઓ ખૂબ આનંદ મસ્તીથી સમય પસાર કરવા લાગ્યા. એવામાં કમળા રાણીને તરસ લાગી. તે સરોવર પાસે આવી. ત્યાં કેટલીક સ્ત્રીઓ ગાય તુલસીનું વ્રત કરી રહી હતી. આ જોઈ કમળાને પણ હવે સંતાન પ્રાપ્તિ માટે એ વ્રત કરવાની ઈચ્છા થઈ. તેણે રાજાને વાત કરી. ત્યાં રાજાએ તેને ખુશ થઈને વ્રત કરવાની સંમતિ આપી. ત્યાર પછી કમળા રાણીએ શ્રાવણ માસ આવતા સહેલીઓ સાથે ગાય તુલસીનું વ્રત આરંભી લીધું. રાણી તો વ્રત કરે છે, નિયમ પાળે છે, સાદું ભોજન જમી એકટાણું કરે છે, ગાય તુલસીની પૂજા કરી પરિક્રમા કરે છે, ગાય માતાએ ગોગ્રાસ આપે છે અને તુલસી ક્યારો દીવો કરે છે. આમ રૂપાળી રાણીએ વ્રત આદર્યાને પૂરા કર્યા. એ વ્રતના પ્રતાપે એને ઓધાન રહ્યા.
રાજાની અન્ય રાણીઓ આ વ્રત સાંભળી ઈર્ષાથી બળી ગઈ. પાંચમો મહિનો બેઠો એટલે કમળા રાણીને રાખડી બાંધવાની વાત થઈ. આ જોઈને અન્ય રાણીઓ બોલી ઉઠી, કોળીની જાતને વળી રક્ષા કેવી કેવી ને રાખડી કેવી? પરંતુ કુળની રીતે પ્રમાણે રાણીને રાખડી બાંધવી પડી અને સાતમે મહિને રાણીનો ખોળો ભરવાનો થયો. આ જોઈ અન્ય રાણીઓ બોલી ઉઠી, કોળીની છોકરીને ખોળા શા માટે, ઓળા શા માટે? પરંતુ રાજાના આદેશ મુજબ ને રાજકુળના રિવાજ મુજબ કમળા રાણીનો ખોળો ભરાયો. ખોળામાં લીલું નારિયેળ મૂક્યું, મગ નાખ્યા અને શુકનની કેટલીક સોના મહોર મૂકીને વિદાય આપી. થોડા વખત પછી રાણીને કુંવર જન્મ્યો. આખા રાજ્યમાં આનંદ છવાઈ ગયો. પરંતુ રાણીવાસમાં વસતી અન્ય પાંચ રાણીઓ આ સમાચાર સાંભળીને બળી રાખ થઈ ગઈ. કારણ કે એ બધી વાંજણીઓ હતી. કમળા રૂપ રૂપના અંબાર સમા પુત્રને લઈ મહેલમાં આવી. પુત્રનું નામ ગાંધર્વ પાડ્યું. ગાંધર્વ ધીરે ધીરે મોટો થવા લાગ્યો. તે જોઈ પેલી પાંચેય રાણીઓ ગાંધર્વનું કાસળ કાઢવા માટે એક કાવતરું ઘડ્યું. ગાંધર્વ જ્યારે પલંગમાં સૂતો હતો ત્યારે એક દાસી મારફત છાના માના તેને ઉઠાવી જઈ થોડે દૂર આવેલા એક ઉકરડામાં ફેંકી દીધો. પરંતુ રામ રાખે તેને કોણ ચાખે એ ન્યાયે તે ગબડ્યો ગબડતો પીપળાના વૃક્ષ નીચે જઈ પડ્યો. એ વખતે એક સુથારની છોકરી પીપળાની પૂજા કરવા આવી. તેણે આ રાજકુમારને બેભાન પડેલો જોયો. તેને એકય ભાઈ નહોતા, આથી આ રાજકુમારને ભાઈ બનાવવાનું મન થયું. પરંતુ કોને પૂછી આને લઈ જવો? એવામાં અચાનક ગાય માતા ચરતી ચરતી ત્યાં આવી પહોંચી. છોકરીએ ગાય માતાને પૂછ્યું, ગાય માતા, આ ભાઈ કોનો? ગાયે કહ્યું, એને પ્રેમ કરે એનો, જે એની સાથે રમે એનો. છોકરીએ કહ્યું, હું એને પ્રેમ કરીશ, હું એની સાથે રમીશ. તો પછી તું લઈ જા. ગાય માતાએ કહ્યું. છોકરી કુંવરને લઈ ઘેર આવી. કુંવરને જોઈ છોકરીના માતા પિતા પણ ખૂબ રાજી થયા અને રાજકુમારને પોતાની પાસે રાખી લીધો. સુથારે તેને રમવા માટે લાકડાનો ઘોડો બનાવી આપ્યો. એક દિવસ કુંવર લાકડાનો ઘોડો લઈને નદીએ આવી પહોંચ્યો અને ઘોડાને પોતાની કાલી ઘેલી ભાષામાં કહેવા લાગ્યો, લે ઘોડા, પાણી પી. એ વખતે કમળા રાણીની કેટલીક દાસીઓ ત્યાં કપડાં ધોવા આવી હતી. તે આ દ્રશ્ય જોઈને દાંત કાઢવા લાગી અને તેમના એક બોલી ઉઠી, સુથારનો આ છોકરો લાકડાના ઘોડાને પાણી પીવડાવવા નીકળ્યો છે. ગમારના છોકરા તે ગમાર જ રહે. આ સાંભળી કુંવરે પાણો ઉછાળીને તેના પર છૂટો ઘા કર્યો. આથી એક દાસીના કપાળે વાગ્યું અને લોહી નીકળવા લાગ્યું. આ જોઈને અન્ય દાસીઓ ગભરાઈ ગઈ અને તેને ઉચકીને ત્યાંથી મહેલમાં લઈ ગઈ.
મહેલમાં જઈને દાસીઓએ કમળા રાણીને સઘળી વાત કહી સંભળાવી. આથી કમળા રાણી ગુસ્સે થઈ ગયા અને બોલી ઉઠ્યા, બે બદામમાં સુથારના છોકરાની આ હિંમત! પકડી લાવો એને. થોડી વારમાં સિપાહીઓએ રાજકુમારને દોરડેથી બાંધીને પકડી લાવ્યા અને તેને રાણી સમક્ષ હાજર કર્યો. રાણીએ એ છોકરાને જોયો, છોકરાએ પણ રાણી સામે જોયું. ત્યાં જ એક ચમત્કાર થયો. રાણીના બંને બાજુના સ્તનમાં દૂધની સરવાણીમાં ફૂટવા માંડી. માએ દીકરાને ઓળખ્યો અને દીકરાએ માને ઓળખી. ત્યાર પછી પેલી સુથારની છોકરીને બોલાવી સઘળી વાત પૂછી ત્યારે ખબર પડી કે ઈર્ષાળુ રાણીઓએ કાવતરું ઘડીને પોતાના કુંવરને ઉકરડામાં ફેંકી દીધો હતો. આ વાત જાણી ત્યારે રાજા ખૂબ રોષે ભરાયો અને રાણીઓને શિક્ષા કરવા તત્પર બન્યો. પરંતુ દયાળુ કમળા રાણીએ પગે પડીને સૌને માફી અપાવી. આથી એ પાંચેય રાણીઓ કમળા પર ખુશ થઈ. તેઓ પણ ગાય તુલસીનું વ્રત કરવા લાગી. એ પછી રાજકુમાર ગાંધર્વ ઘણા વર્ષો સુધી ખાધું પીધું ને રાજ કર્યું. હે ગાય માતા, હે તુલસી માતા, જેમ તમે કમળા રાણીને ફળ્યા તેમ તમારું વ્રત કરનાર સૌ કોઈને સુખ સંપત્તિ તથા સંતતિ આપજો. જય ગાય માતા, જય તુલસી માતા.